ટોપરા પાક કે કોપરા પાક એ માત્ર મીઠાઈ નહીં, એ તો ભાવનાનો તહેવાર છે. શ્રાવણ માસ શરૂ થતાં જ અમારે અહીં ઠેર ઠેર લારી પર મળવાનું શરૂ થઈ જાય છે. આ ટોપરા પાકને બનાવવો ખૂબ જ સરળ છે, કોઈ પણ આને બનાવી શકે છે. આજે હું તમારી સાથે એકદમ સરળ રીત શેર કરીશ, જેથી તમે પણ ફક્ત 15 મિનિટમાં બજાર કરતાં સારો ટોપરા પાક ઘરે બનાવી શકશો. અને આ ટોપરા પાકની ખાસિયત એ છે કે માવા કે ચાસણીની ઝંઝટ વગર ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈ જશે. પણ ટેસ્ટમાં તમારે ક્યાંય પણ કોમ્પ્રોમાઇઝ કરવાનું નહીં આવે, કારણ કે મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો તૈયાર થશે અને એકવાર ખાશો તો ખાતા રહી જશો. એટલો ટેસ્ટી બને છે કે તમે આને વારંવાર બનાવશો, કારણ કે આને બનાવવો ખૂબ જ સરળ છે. તો સૌથી પહેલાં પેનની અંદર મેં 2 ચમચી જેટલું ઘી લીધું છે. હવે આની અંદર આપણે પહેલેથી જ ગરમ કરેલું દૂધ નાખીશું. તો 2 કપ જેટલું દૂધ છે, જો માપ પ્રમાણે જોઈએ તો 500 ml જેટલું છે. પહેલેથી જ ગરમ કરેલું દૂધ લેશો તો ફટાફટ બની જાય છે. તો અહીંયા 2 કપ જેટલું આપણે દૂધ નાખ્યું છે. અહીં મેં અમૂલ ગોલ્ડ પેકનો યુઝ કર્યો છે. ફૂલ ફેટવાળું દૂધ લેશો તો એનું રિઝલ્ટ તમને સારું મળશે. હવે આપણે ગરમ જ દૂધ લીધું છે એટલે આની અંદર ફટાફટ ઉભરો આવવાનું શરૂ થઈ જાય છે, એટલે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું જેથી ઉભરાઈ ન જાય. હવે એક બાઉલની અંદર જે આપણે 500 ml દૂધ લીધું છે એમાંથી મેં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું દૂધ પહેલેથી અલગ કરી રાખ્યું હતું, એ આ બાઉલની અંદર દૂધ નાખીશું અને આની અંદર 10થી 15 નંગ જેટલા આપણે કેસરના તાતડાને આવી રીતે ડુબોડીને રાખીશું. આનાથી મીઠાઈમાં સુગંધ અને ફ્લેવર બંને સરસ આવશે અને કલર પણ સરસ આવશે. હવે માર્કેટ જેવો કલર આપવા માટે હું હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડરનો ઉપયોગ કરું છું. બજારમાં મળતા મીઠાઈની અંદર ફૂડ કલર એડ કરવામાં આવે છે, પણ ઘરે બનાવીએ છીએ તો આપણે એને હેલ્ધી રીતે જ બનાવીશું અને મીઠાઈમાં બિલકુલ પણ ખબર નહીં પડે કે તમે હળદરનો ઉપયોગ કર્યો છે. સારી રીતે ડાયલ્યુટ કરી લીધા બાદ તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ આપણું દૂધ તૈયાર છે, જેની અંદર આપણે 1/3 કપ જેટલી ઘરની મલાઈ નાખીશું. તો 1 કે 2 દિવસની તાજી મલાઈનો ઉપયોગ કરી શકો છો. મલાઈ ન હોય તો તમે અમૂલ ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો અને એ ન હોય તો મિલ્ક પાવડરનું પ્રમાણ તમારે વધારી દેવાનું. આનાથી છે ને માવા જેવો ફ્લેવર અંદર આવશે, એટલા માટે આપણે અહીંયા નાખી છે ને મલાઈ નાખવાથી દૂધની ક્વોલિટી છે ને એ ઇમ્પ્રૂવ થઈ જાય છે, વધારે ફેટવાળું તૈયાર થાય છે. અહીં મલાઈ આપણી મેલ્ટ થઈ ગઈ છે, તો આ સમયે હું આની અંદર 2 કપ જેટલું વજનમાં 250 ગ્રામ જેટલું ટોપરાનું ખમણ નાખી રહી છું. આ સૂકું ટોપરાનું ખમણ છે જે બજારમાં આરામથી મળી જાય છે. તમે ઈચ્છો તો જે ટોપરાની ઘીરી આવે છે એની છાલ ઉતારીને એને ઘસીને પણ લઈ શકો છો. તમને જે ફાવે, જે કન્વિનિયન્ટ હોય એ પ્રમાણે યુઝ કરવાનું. હવે જ્યારે આપણે ટોપરાનું ખમણ નાખીશું તો થોડીક જ મિનિટોની અંદર દૂધ છે એ બધું શોષાઈ જશે. ટોપરું છે એ બધું દૂધ શોષી લે છે અને ફૂલી જાય છે. અહીં તમે જોઈ શકો છો કે વિધિન અ મિનિટની અંદર બધું દૂધ આપણું શોષાઈ ગયું છે. તો આ પરફેક્ટ મેઝરમેન્ટ છે, 2 કપ દૂધ, 2 કપ ટોપરાનું ખમણ. વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલું ટોપરાની ખમણ સામે 500 ml જેટલું દૂધની જરૂરિયાત પડશે, એનાથી ડબલ ક્વોન્ટિટીમાં. હવે જે હળદરને કેસરવાળું દૂધ હતું એ આની અંદર નાખી દઈશું ને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ મને થોડો કલર ઓછો લાગી રહ્યો હતો એટલે મેં ફરી પાછી હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે. અને મીઠાઈ બન્યા બાદ તમારે મીઠાઈમાં ક્યાંય પણ હળદરનો ટેસ્ટ નહીં આવે એ હું ખાતરી સાથે કહું છું, તો તમે બેફિક્ર થઈને એમાં નાખી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે તમે જોઈ શકો છો કે કલર જે પ્રોપર મને જોઈતો હતો એવો આવી ગયો છે.
હવે આ સમયે આની અંદર આપણે 1 કપથી ઓછી, 1 કે 2 ટેબલ સ્પૂન જેટલી ઓછી આપણે ખાંડ નાખીશું. જો વધારે ગળ્યું પસંદ હોય તો 1 કપ નાખી શકો છો, પણ મેં 1 કપથી ઓછી એટલે 2 ટેબલ સ્પૂન કાઢીને આની અંદર ખાંડ નાખી છે, પોણા કપથી થોડીક વધારે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. હવે જેમ જેમ ખાંડ ઓગળશે ને તેમ તેમ એ પાણી છૂટું પડશે. તો જ્યારે દૂધ છે એ ટોપરું શોષી લે ને ત્યારબાદ જ આપણે છેલ્લે ખાંડ નાખીશું, જેથી ખાંડનો ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવશે, કેરેમલાઇઝ થઈને આવશે. હવે તમે જોઈ શકો છો કે જેમ જેમ ખાંડ પીગળશે ને એવી રીતે આ મિશ્રણ ઢીલું પડશે અને ફરી પાછું જ્યાં સુધી મિશ્રણ થીક ન થાય ને ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. તો આખી પ્રોસેસમાં તમારો 15 મિનિટથી વધારે સમય નહીં લાગે, એનાથી ઓછામાં તૈયાર થઈ જશે. હવે અહીંયા જોઈ શકો છો કે સાઈડમાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે. તો આ સમયે 1 ટીસ્પૂન જેટલો આપણે એલચીનો પાવડર નાખીશું. તો આનાથી ટોપરા પાકનો ફ્લેવર ખૂબ જ વધારે ઇન્હેન્સ થઈને આવે છે, તો અચૂકથી ઉમેરવું. સારી રીતે મિક્સ કરી લેશું. ટોપરાનું પોતાનું પણ ફ્લેવર હોય છે, પણ જ્યારે એમાં એલચી ઉમેરવામાં આવે તો એનો સ્વાદ 100 ગણો વધી જાય છે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. અત્યારે મારી ગેસની ફ્લેમ મીડિયમ જ મેં રાખી છે. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે મિશ્રણ છે ને એ થોડુંક ડ્રાય થવા લાગ્યું છે, જે પાણી છે ને એ બળવા લાગ્યું છે. તો આ સ્ટેજ સુધી આપણે એને પકવવાનું છે. હવે આપણે એકવાર ચેક કરી લેશું. તો આવી રીતે મિશ્રણ ડ્રાય થાય ને પછી આવી રીતે બોલ બનાવીને જોઈ લેવાનું. તો ત્યાં બોલ છે ને થોડોક ઢીલો લાગી રહ્યો હતો, એટલે ફરી પાછું મેં આ મિશ્રણને શેકી લીધું છે કન્ટિન્યુ ચલાવતા. અને હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણમાં ક્યાંય પણ મોઇશ્ચરનો ભાગ નથી, એટલે કે જે પાણી હતું ખાંડનું એ બળી ગયું છે. ને હવે હું આની અંદર બોલ વાળીને જોઈ લઈશ. તો અત્યારે તમે જોઈ શકો છો કે પ્રોપર બોલ વળી રહ્યો છે. તો બસ હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. આ મિશ્રણ આપણું તૈયાર છે. હવે આની અંદર છેલ્લે આપણે 2 ચમચી જેટલું ઘી નાખીશું. તો છેલ્લે 2 ચમચી જેટલું ઘી નાખવાથી ટોપરા પાકમાં ખૂબ જ સરસ શાઇન આવે છે, આ મિશ્રણ ડ્રાય નથી રહેતું અને મીઠાઈ છે એ ઘી વગર તો અધૂરી જ. તો થોડુંક જ ઘી આપણે ઉમેરેલું છે. આખી રેસીપીમાં આપણે 4 ચમચી જેટલું જ ઘી નાખેલું છે, 4 ટેબલ સ્પૂન જેટલું પણ નહીં. જે રૂટીન દાળ શાકની ચમચી હોય એ જ મદદથી આપણે 4 ચમચી જેટલું ઘી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે ટોપરામાં કેટલી સરસ શાઇન આવી ગઈ છે અને મોઇશ્ચરવાળું લાગે છે. હવે જે મોલ્ડ કે પ્લેટમાં તમારે ટોપરા પાક પાથરવાનો હોય એને ઘીથી ગ્રીસ કરી લેવાનું અને પછી એની અંદર આપણે મિશ્રણને નાખી દઈશું. હવે આ મિશ્રણને સેટ કરી લેશું. તો અહીંયા તમને જેટલો ઝીણો જાડો જે પ્રમાણે ટોપરા પાક ખાવાનો પસંદ હોય એ પ્રમાણે અહીં એને પાથરવું. તો પહેલાં સ્પેચ્યુલાથી મેં ઇવનલી સ્પ્રેડ કરી લીધું છે. હવે ખાલી સ્પેચ્યુલાથી તમે સ્પ્રેડ કરશો ને તો ઉપરથી આવી રીતે ક્રેક્સ દેખાશે. તો આપણે વાટકીને પાછળના ભાગે છે ને ઘીથી ગ્રીસ કરી લેવાનું અને આવી રીતે થપથપાવવાનું, એટલે આરામથી એ સેટ થઈ જશે. તમે અહીંયા ચોકીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકો છો કે ઇવનલી બધી જગ્યાએ સ્પ્રેડ થઈ ગયું છે અને જે કિનારીઓ છે ને એને આપણે આવી રીતે શાર્પ તવીથાની મદદથી અથવા કોઈ પણ શાર્પ આવી રીતનું ચમચો હોય એની મદદથી આપણે એને ફ્લેટ કરી દઈશું તો કિનારેથી પણ સરસ એ દબાઈ જશે. અત્યારે આ મિશ્રણ ગરમ છે, ઠંડુ થશે ત્યારબાદ આપણે એના પીસીસ પાડીશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધી જગ્યાએથી સરસ ઇવનલી સ્પ્રેડ થઈ ગયું છે, એટલે બધા જે ચોસલા છે ને એક સરખા પડશે. હવે ઠંડુ થઈ ગયા બાદ આપણે આના ઉપર નારિયેળનું ખમણ આવી રીતે નાખીને ગાર્નિશ કરીશું. તમે અહીંયા પિસ્તાની કતરણ નાખી શકો છો, બજાર જેવો લુક આપવા માટે ચાંદીનો વરખ લગાડી શકો છો. ચાંદીનો વરખ બધાના ઘરમાં અવેલેબલ ન હોય એટલે મેં ટોપરાના ખમણથી આને ગાર્નિશ કર્યું છે. તમે કાજુ બદામથી પણ આને ગાર્નિશ કરીને ડેકોરેટ કરી શકો છો. તો ઇવનલી આવી રીતે સ્પ્રેડ કરી દેવાનો અને પછી હલકા હાથેથી આપણે એને પ્રેસ કરી દઈશું જેથી એ ખરી ન પડે. તો બધી જગ્યાએ મેં અહીંયા સારી રીતે ટોપરાનું ખમણ છાંટી દીધું છે. હવે આના આપણે પીસીસ કરી લઈશું. તો તમને ઝીણા કે જાડા જે રીતના નાના મોટા સાઇઝના ટુકડા પસંદ હોય એ પ્રમાણે તમારે અહીંયા કટ કરી લેવાનું. કટ કરતી વખતે તમે જોઈ શકો છો કે કેટલો સોફ્ટ આપણો આ ટોપરા પાક તૈયાર થયો છે. તમે પણ બજાર જેવો ટોપરા પાક ઘરે આરામથી બનાવી શકો છો, ખૂબ જ સરળ છે. આ રીત પ્રમાણે બનાવશો તો પરફેક્ટ જ બનશે, ક્યારે પણ તમે ફેલ નહીં થાઓ. હવે એક ચોસલું પાડીને પણ હું તમને બતાવી દઈશ. તો જોઈ શકો છો, તહેવારોમાં ખાવાની મજા પડી જાય તેવો ટોપરા પાક આપણો તૈયાર છે. તો તમે છેલ્લે ટોપરા પાક ક્યારે ખાધો હતો કમેન્ટ બોક્સમાં લખીને તમારો અનુભવ જરૂરથી શેર કરજો. હું ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.